નમસ્કાર મિત્રો, આજે નવલી નવરાત્રીનું આ છઠ્ઠું નોરતું છે અને છઠ્ઠું નોરતું મુડેઠા ગામમાં ભવ્યથી અતિ ભવ્ય લાખોની જનમેદની, એમાંય સ્વર્ગીય મહિરાજ બારોટના ભાણેજ અને ગુજરાતના ખ્યાતનામ કલાકાર એવા રાકેશ બારોટ અહીંયા પહોંચ્યા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં આ જનમેદની ઉમટી છે અને બેનો રાસ રમી રહ્યા છે. જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લાખોની જનમેદની, સાડા ત્રણસો થી વધારે સ્વયંસેવકો. આપ જોઈ રહ્યા છો તમામ પ્રકારના દ્રશ્યો Banas TAK News Network માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. મોટી સંખ્યામાં અહીંયા બહેનો ગરબે નાચી રહી છે. અહીંયા ભીલડી પોલીસની સી ટીમ પણ સક્રિય છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે, કારણ કે સાડા ત્રણસો થી વધારે સ્વયંસેવકો અને ભીલડીની સી ટીમ, ભીલડી પોલીસ તેમજ ગ્રામજનોના સહયોગથી લાખોની જનમેદની ઉમટી હોય, તેમ છતાં કોઈને પણ ઉની આંચ ના આવતી હોય તો આ નકળંગ નેજાધારીના પડતા નહીં તો બીજું શું કહેવાય. અહીંયા એક સાથે હજારો બહેનો થનગનાટ કરતી હોય, ગરબે રમતી હોય, માતાજી માતાજીની આરાધના કરતી હોય. આ નકળંગ નેજાધારીનો પરચો નહીં તો બીજું શું કહેવાય. અતિ ભવ્ય મંદિર આ બાજુ આવેલું છે. જે પ્રકારના દ્રશ્યો તમને આજે જોવા મળી રહ્યા છે કે મુડેઠા ગામમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ગરબે ઘુમવા તો આવે છે, પરંતુ આજુબાજુની સંખ્યા જોવા પણ આવતી હોય છે. ત્યારે આ તમામ પ્રકારની સુવિધાઓ સાચવવી, આ તમામ પ્રકારની જવાબદારી ઉપાડવી, આ કોઈ મુડેઠા પાસેથી શીખી શકે. અને એટલે જ તો કહેવાય છે કે મુડેઠા કરે એવું કોઈ ના કરી શકે. આજે તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં બહેનો એક સાથે ગરબે ઘૂમી રહી છે, માતાજીની આરાધના કરી રહી છે. પાછળ તમે જોઈ શકો છો રાકેશ બારોટનો કાર્યક્રમ છે. જ્યારે રાકેશ બારોટ સ્ટેજ ગજવતા હોય છે ત્યારે ખેલૈયાઓને પણ અદ્ભુત આનંદ આવતો હોય છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક પહોંચી છે. ત્યારે તમને મહત્વના દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બહેનો ગરબે ઘૂમતી નજરે પડી રહી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તેને લઈને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સ્વયંસેવકો જાતે કામ કરી રહ્યા છે. એક અદ્ભુત નજારો કહી શકાય કે જે પ્રકારના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બહેનો ગરબે ઘૂમતી નજરે પડે છે. અહીંયા ભીલડી પોલીસની સી ટીમ પણ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી હોય છે. ત્યારે આજનો આ ભવ્ય અનેરો આનંદ, ખૂબ જ આહલાદદાયક દ્રશ્ય આ મુડેઠા ગામમાં સર્જાયા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, અહીંયા રાકેશ બારોટનો લાઈવ કાર્યક્રમ પણ છે. ભીલડી પોલીસની તમામ ટીમો તેમજ ભીલડી પોલીસની સી ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે ખૂબ મહત્વની મહત્વના આ દ્રશ્યો તમને જોવા મળશે કે આ જે આયોજન છે, આજે નકળંગ યુવક મંડળ દ્વારા સાડા ત્રણસો થી વધારે સ્વયંસેવકો સાથેનું આ આયોજન એટલે અતિ ભવ્ય આયોજન, ક્યારે ના કલ્પી શકાય એટલું મહાકાય આયોજન. લાખોની જનમેદની ઉમટતી હોય તેમ છતાં કોઈની ઉની આંચ ના આવતી હોય તો આ નકળંગ નેજાધારીના પરચા નહીં તો બીજું શું કહેવાય. ખૂબ મોટી સંખ્યામાં આજે આપણે તમામ દ્રશ્યો તમને બતાવવાની હું કોશિશ કરી રહ્યો છું કે ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા લોકો ઉમટતા હોય છે ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો આજે અહીંયા રાકેશ બારોટની ટીમ પણ અહીંયા પહોંચી છે. ખૂબ મોટી સંખ્યામાં રાકેશ બારોટ આ જનમેદની, લાખોની જનમેદની ઉમટતી હોય છે ત્યારે રાકેશ બારોટના સહયોગથી આખો મોટી સંખ્યામાં આજે સ્વયંસેવકો મુડેઠા ગામના જે સાડા ત્રણસો સ્વયંસેવકો, આ તમામ જવાબદારી એમની છે. રાકેશભાઈ બારોટ આ જાણે છે છે મણિરાજ બારોટના ભાણેજ અને ગુજરાતના ખ્યાતનામ કલાકાર આજે મુડેઠા ગામને ગજવી રહ્યા છે. ખૂબ મોટી વાત છે રાકેશભાઈ, ખૂબ મોટી વાત કહેવાય. લાખોની જનમેદની આપણે નિહાળવા આવી છે ત્યારે
બધાનો પ્રેમ છે આપી દો. બધા ગામના લોકો એમ છે એટલા માટે.
Thank you, આભાર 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 આભાર. રાજ ભાઈ ખૂબ સરસ કહેવાય. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. આ અદ્ભુત આયોજન માત્ર ને માત્ર મુડેઠા જ કરી શકે અને આવા આયોજનો જ્યારે થતા હોય છે ત્યારે આ આયોજનમાં મુડેઠાનો એક એક યુવાન રંગાઈ ચૂક્યો છે. આ મુડેઠાની વાત કરવામાં આવે તો જે પ્રકારના દ્રશ્યો હાલમાં તમને બતાવી રહ્યા છે, અદ્ભુત લોકેશન, અદ્ભુત કાર્યક્રમ અને આવા કાર્યક્રમો માત્ર મુડેઠા જ કરી શકે.